મિત્રો, અમે જઈ રહ્યા છીએ આજે ખંભોળજ સેટઅપ.
અમે આજે દિવાળી છે તો બધાને હેપી દિવાળી. પહેલાં તો સૌપ્રથમ કઈ ગયો પેલું આવીને અંદર.
પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો.
તો દિવાળી છે તો સૌને દિવાળીની શુભકામનાઓ. અને આજે અમે જઈ રહ્યા છે ખંભોળજ, તો ત્યાં આગળ મેળો ભરાય છે, તો ત્યાં માટે અમે અમે ત્યાં આગળ જઈશું.
ખંભોળા જબરો મજા.
તો આપણે જોઈશું રસ્તામાં અને પછી ત્યાં આગળ પહોંચીને આપણે વ્લોગને કન્ટિન્યુ કરીશું.
Okay, bye, tata, see you.
હવે આપણે નીકળી ગયા છે જવા માટે, તો હવે ગાડીમાં આપણે જઈશું. હા, ચલો ભાઈ, આવજો, બરાબર મળીએ.
Bye bye, tata, see you.
હા, હવે અમે નીકળવા માટે પહેલાં ગાડીમાં ગેસ ભરાવવો પડે, એટલે અમે ગાડીનો ગેસ ભરાવવા આવી ગયા છે અમે અહીંયા આગળ. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ પેટ્રોલ પંપ છે અને અહીંયા આપણી ગાડીનો ગેસ ભરાય છે. હવે ગેસ ભરાઈ ગેસ ભરાઈ જાય એટલે હવે અમે અહીંથી નીકળીશું ખંભોળજ માટે ઇકો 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 સાથે. તો હવે અહીંથી આપણે નીકળીશું અને પછી આગળ જોઈએ ત્યાં આગળ શું થાય છે.
હવે ગાડી બગડી છે ગાઈસ.
હેલો ગાઈઝ, અમારી અમે જતા હતા તો ખરા ફરવા, પરંતુ અમારી ગાડી બગડી ગઈ છે અહીંયા આગળ. એટલે હવે ગાડી પહેલાં આપણે જઈશું ગેરેજમાં, રિપેર કરાવીશું અને પછી ત્યાંથી ત્યાં જઈશું. આપણે કાલે જ ગાડી સર્વિસમાંથી આવી છે, પરંતુ ખબર નહીં સર્વિસ કેવી કરી છે કેવી નહીં, એટલે જોઈએ હવે આપણે.
ચાલો બેસી જાઓ ગાડી.
હા મિત્રો, તો અમે ખંભોળજ જતા હતા સવારે ગાડીમાં, તો ગાડી જતા જતા ગાડી બગડી હતી, તો પછી ગાડી લઈને ઘરે ગયા. પછી ઘરે મારા પપ્પાએ વાત કરી મિકેનિક જોડે, તો પછી આજે દિવાળીનો દિવસ છે તે છતાં પણ ગાડી રિપેર કરવી જરૂરી છે, તો તેના માટે હવે અમે ગાડીને લઈને આવી ગયા છે ઘરે, ગેરેજે લઈને આવી ગયા છે અને રિપેર કરવા માટે.
ગેસ એક પર આવી ગયા છે.
જો પંદર વીસ મિનિટમાં રિપેર થઈ જશે પછી ગાડી લઈને અહીંથી અમે નીકળીશું ખંભોળજ માટે. બરાબર ભાઈ?
અને ભાઈ ગાડી લઈને આવ્યા છે અમે.
ગાડી બગ ગાડી બગડી ગઈ છે, શું કહેવા માંગશો તમે?
અઠો
શું કહેવા માંગશો? ગાડી બરાબર છે, તો કઈ વાંધો નહીં, હવે અમે અહીંથી ગાડી રિપેર થશે પછી અમે ગાડી લઈને નીકળીશું.
અઠો. આ ભાઈ જો આપણા લાઈન, આ ભાઈ મારો કાકો થાય છે, પણ મારા દાદા એમ કહે છે કે એને કેરી ના કહે છે જોઈસન કો, એને મન દુઃખ થાય છે, પણ અમારી જોડે આવી ગયો છે ફરવા, પણ એ બિચારો કે ગાડી બગડી ગઈ છે, ગમમાં ગતો રહ્યો છે.
બરાબર છે? બોલો ભાઈ. હા, કિરાભાઈ કિરાભાઈ
અને પેલા બે જણે ચાલો એમની બાજુ જઈશું આપણે વાલો. હજુ બીજા બે સદસ્ય ત્યાં છે.
આગળ શા માટે ઊભા છો તમે?
આ મારી બાજુ
શા માટે ઊભા છો તમે?
અમારી ગાડી બંધ પડી એ પણ વિચારવામાં પડી ગઈ છે, પણ આવા પણ જોડે છે, નાના બેન છે એના.
આ કોણ છે? કઈથી આવ્યા તમે? કઈથી આવ્યા તમે?
લંડન અમેરિકાથી.
વાહ, સરસ સરસ. અહીંયા આગળ બધા આવી ગયા છે દૂર દૂરથી, મોટા મોટા સાહેબો. બરાબર છે. ગાડી રિપેર થાય છે ત્યાં લગીને થોડો નાસ્તો કરીશું. નાસ્તો કરીને પછી આપણે બ્લોગમાં આવીએ પાછા. આજે સવારનો આપણો દિવસ સારો નથી. અમે સવારના નીકળ્યા, પહેલાં ગાડી બગડી, ગાડી ત્યાં ગેરેજમાંથી રિપેર કરાવી અને રિપેર કરાવી અમે રસ્તામાં નીકળ્યા. આજે દિવાળીનો દિવસ છે અને અમે રસ્તા પર નીકળ્યા અને ત્યાં આગળ તમે જુઓ તો અમારી ગાડીમાં પંચર પડી ગયું છે. તો હું તમને પહેલાં બતાવીશ. આ સાઈડ આવી જાઓ ભાઈ. બસ થઈ ગયું, તમારે ચાલુ રાખો. હવે અમારી ગાડીમાં પંચર પડી ગયું છે. હવે પંચરવાળો આવશે અહીંયા આગળ અને પંચર બનાવશે અને પછી અમે અહીંયાથી નીકળીશું. તમે જુઓ, આજે દિવાળીના દિવસે ફરવા માટે જવાનું છે અને કેટલી બધી તકલીફોનો સામનો અમારે કરવો પડે છે. બરાબર છે. સારું, તો હવે પંચર થઈ જાય પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીશું. ગાઈઝ, અમારો ભાઈ ગયો છે પંચર પંચર વાળાને શોધવા, પણ એ બાજુ કોઈ મળ્યું નહીં ગાડી પર. અમે ચાલતા ચાલતા આવ્યા છે બીજી સાઈડ. ખાસું બધું અમે દોડી દીધું છે, એક બે કિલોમીટર જેટલું. અને અમે જઈએ છીએ અત્યારે પંચરવાળાને શોધવા માટે. તો હજુ સારું છે, મળી જાય. આ છે નડિયાદનું બોર્ડ આવી ગયું, જો જો નડિયાદ, બરાબર. હવે અમે જઈએ છીએ ખરા, પંચરવાળો હોય આ બાજુ. આ એ બીજી સાઈડે ગયો છે મારા ભાઈ અને અમે આ સાઈડે આવ્યા છે. આ બાજુ કોઈ હોય તો અમે એને લઈને જઈએ છીએ પાછું પંચર કરાવવા. આજે દિવાળીનો દિવસ છે અને બહુ ખોટું ખોટું થઈ રહ્યું છે અમારી જોડે. ભાઈ, કેવું લાગ્યું તમને આજે અનુભવ?
અનુભવ તારક મહેતા જેવું થઈ રહ્યું છે અહીં બધું.
શું તારક મહેતામાં શું થઈ રહ્યું છે?
રૂકાવટો.
રૂકાવટો, સાચી વાત છે. આજે રૂકાવટો તો બધી બહુ આવી ગઈ છે અમારે. તમે નહીં માનો, એક દોઢ કિલોમીટર અમે ચાલે દોડ્યા, બધું જ કર્યું, તે છતાં પંચરવાળાનો કોઈ પત્તો નથી.
હજુ એ આગળનું આગળનું દેખાડો.
ચાલુ, આ નડિયાદ આટલી મોટી સિટી છે અને કોઈ પંચરવાળો નથી. નડિયાદમાં ભારે કરી બાપા, ભારે કરી હો. આ નડિયાદ, આ હાઈવે પેલો પીજવાળો હાઈવે અમદાવાદ વાળો, પણ કોઈ પંચર વાળો નહીં, કોઈ પંચર વાળો નહીં. આ બ્લોગ જોતા હોય તો અંદર કોમેન્ટમાં કરજો કે ભાઈ અહીંયા આગળ પંચર વાળો છે, બરાબર? કેમ કે ખાસું બે કિલોમીટર હું આ સાઈડ આવ્યો છું, અમે બે અને મારા ભાઈ બે કિલોમીટર પેલી સાઈડે ગયા છે, પણ કોઈ પતો નહીં. હવે હું બોલતા બોલતા થાકી ગયો છું, દોડીને થાકી ગયો છું. એટલે હવે પંચરવાળો મળશે તો પંચરવાળાને લઈ પછી ગાડી રિપેર કરાવીશું. સારું, હવે મળીએ આપણે, બરાબર છે? અમારા વીરો આવી ગયા છે પંચર કરાવીને, બંને જણા બસો રૂપિયા આપીને.
છસો રૂપિયા લઈને, છસો નવી ટ્યુબ નાખી.
છસો, આ તો બહુ વધારે થઈ ગયા ભાઈ, આ વધારે થઈ ગયા છસો,
મજૂરી સંગાત એને લઈને આવવાનું, લઈ જવાનું.
બરાબર છે? તો છસો રૂપિયામાં આપણે પંચર ને બધું કરાવીને આવી ગયા છે રેડી થઈને. હવે આપણે નીકળીશું.
એનું.
હાલો, તો અમે બધા આવી ગયા છે ખંભોળજ. હા, મારા ભાઈને બધા નીકળી ગયા છે અને ખંભોળજ અમે પહોંચી ગયા છે. હું અહીંયા આગળ મેળો છે તો અને મિસ છે, તો એ ચર્ચમાં જઈશું પહેલાં અને ચર્ચમાં જઈશું અને ત્યાં આગળ ફરી જઈશું, બરાબર? અમે લોકો ખંભોળજમાં ફરી રહ્યા છે, અમુક જગ્યાએ ફરી બી લીધું છે, પરંતુ દર ફેરા જેવી મજા ના આવી અમને, કે કંઈ એટલું બધું કંઈ ખાસ જોવા જેવું છે નહીં અને કંઈ એવું લાગતું પણ છે નહીં. શું? હા, એવું છે. હવે અમે બહાર નીકળી ગયા છે અને હવે અમે ઘરે જઈએ છીએ. બધા મિત્રો છે, મારું ફેમિલી છે અમારું બધું જ, અને હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ. તો હવે ઘરે જઈને પછી ઘરે જઈને પછી ઘરે જતા પહેલાં એકવાર ભૂખ લાગી છે બરાબરની, એટલે પહેલાં નાસ્તો કરીશું. નાસ્તો કરીને સીધા ગાડીમાં હવે સીધા જઈશું ઘરે. હેપી દિવાળી ફરીથી સૌને, બાય.